લા ભત્રીજા, આ બેહી રહ્યા વગર પેલી એટલી ભેગી કરી નાખી પાર આવે.
કાકા તમે લોબા થઈને આ તાના પડ્યા તો આખો પાડો તો કર્યો, કરું છું, શાંતિ રાખો કે કોઈ કમર હોય કોમ હાલતી નહીં.
એટલે મારે તકલીફ છે ઢેસણમાં, નકે ગોડા તને કહું ના. જાય ઉઠ.
દઉં છું બાપુ, આમ બેહવા દો ઘડી વાર.
આ બે જવા ઘડી વાર તને. ના એ મોટિયાળ વાત કહું, બેસ. હા, હું શું કહેતો હતો કે રાતે શું માથાકૂટ હતી તમારે ઘેર?
હા, રાતે માથાકૂટ તો ભૂપત કાકા, જો માર બહેરું રહેતું નહીં, માર કાકો મારા હારે જવા દેતા નહીં, મારા હાહુ મારા વહુ મેલતા નહીં, મારા હાડા નગું થતું નહીં અને નોકરીનો ઓળ પડતો નહીં.
હા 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 હા, તારો તો ઘણું ટેન્શન છે હો છોકરા.
ખરેખર મગજ કંટાળી ગયું ભૂપત કાકા. હવે તો ચોક આપઘાત કરીને મરી જાઉં ને એવું રીસ ચડી હવે તો. બોલો,
સોનું મનું વાયથી ઉઠ અને આટલામાં આજુબાજુ જો આપઘાત કરતો ને કે અમને બેન સોટા રાખી, એક તો દોડતા ફરા સમજા. હેડ જા જા, ચોક છેટો થઈને મરજે હો. જા.
અમારા શેઠાના લેબડે ચો ના લટકતો ભાઈ.
ઓય ચોક લો બેન જાજી. આયા મારે જો હુના હુના મરવા આઈડિયા આવ્યું હોય.
જલ્દી કર કી.
હા
નહીં આલુ હો તને હમુડ દોઈ.
યા હળગાયો
લાવજો એક પેક આલજો.
જલ્દી.
લે લે ભાઈ,
લ્યો આલો બીજું.
બીજું પીવું
ઓય
લે. આ પાલાઈ થઈ રહ્યો, પાલાઈ લાવી દેજી.
હવે બધું લાવી દેવા છે.
ઓ બા હારું, ગોળ લાવવાનો.
તમે લખી આલજો મને.
લાવજો એક,
લે લે, જલ્દી કર જલ્દી કર, આ થઈ રહ્યા આવ્યું છે તું. એ નાટક કર્યા વગર તાર પીવું તો કેલ ફટાફટ હેડ.
લાવજો એક છેલ્લું લાવો.
આ ચાર વાહણ છે હો,
કેટલી વાર?
વાર થાય તું લગન ને ફટાફટ. ના હેડ, 40 રૂપિયા લાય.
લ્યો 50.
10 કાલ હેડ, છૂટા નહીં. હેડવાર કર, હેડવાર કર, હેડ ફટાફટ હેડ. ખોટા હોય પડશે હમણે.
તું એ ઝોપામાં ભર્યો ને ગાવડું ગાજ્યું, આડો નહીં ભરાતો, જોર આવે છે ને, લટ જેવો થઈ રહ્યો છે. વાભળ હવે ગાવડું છે પણ કાલે ઓર રાખવા આવવું પડશે.
હા
પણ હું પેલા વાલોડિયા જઈને આવું તો શાક કરાવી શાકો હોય તો વેણતા આવું. તું ઓય ભરે.
ના, હું હંગાત આવ્યો, મને લઈ જાઓ કે હંગાત?
ના ના, નહીં આવું તારે. ઓય ભરે, હું હાલ જ આવું રો.
ના, મને હોય કૂતરાની બીક લાગે.
અલ્યા હા હા, કૂતરું શું કરે? ઓય ભરે, હું હાલ જ આવું.
ના કૈડા, મને હંગાત લઈ જાઓ કે.
ના ના, આટલે ઉભો રે તું.
ના, હું વેણાયો તો હંગાત.
આર્યો નહીં મોને મારો ઓળશે. લે હેડ. તો પોકત વાલણી વેણકી હોય.
ના
એટલે હા હા, આ તો એની માં જેવો સડવું લો છે, મારો છે મોનતો જ નહીં. વેણકી શાક કરે એવી હું આવું પેલી મકા જઈને.
ના, તમારે હંગાત જ આબુ, મને બીક લાગે.
કેટલી વાર?
હડો, શાકો નહીં વેણવાની?
બોલો. એક આલજો ગલાસ,
લ્યો.
તરસ લાગી છે.
કાકા ઉભા રહો, તમે દારૂ ના પીવો.
દારૂ નહીં, પાણી છે.
દારૂ આટલા ગળા મને બધી ખબર હે.
પણ દારૂ તો અમુક ગળા પાણી છે. લાવજો ભાઈ પાણી.
ના પાણી નહીં ભાઈ, તમે ઉભા રહો. તમે
એટલે તમે બે બાપ બેટો પથ્થર ના ફાળો યાર, લ્યો ને યાર.
જલ્દી કરો.
કાકા રવા દો કે ઉભા રહો, હાલ સાઈડમાં મેલ દો. લ્યો ભાઈ. કા તમે દારૂ ના પીવો? તમે તે દાડે દારૂ પીને આયા હતા ને તને ખબર હે, તમે તપેલો ને બધું શાક ને બાક બધું ધોડીને આવ્યું. તે દાડે મૂનમાં નેનો ભાઈ માં મમ્મી બધા ઉષા બેહી રહ્યા હતા આ શિરાત એમને એમ. અને ઘરમાં એકલો રખવા રખવા થાય તો જે દાડે તમે દારૂ પીને આવો એ દાડ તમે દારૂ ના પીવો. તમે તાર એવું હોય ને તો તમે તાર બૂટે ના લઈ આલતા કે લુગડાય ના લઈ આલતા કે એવું હોય ને તો ચોપડાય ના લઈ આલતા, પણ તમે દારૂ ના પીવો.
પછી નહીં પીવું ભાઈ, લાવજે એક ગ્લાસ.
ના ના, એ તો એવું લાગે ભાઈ, એમ કરતા કરતા તમે ફેરથી પીવા આવી જાઓ. એક વાર પીવો એટલે બીજી વાર પીવાનું મન થાય જ તો.
વાભળ્યો તમારે પીવાનો?
ભરજે ભાઈ.
ના કા
થાચો એટલે ગાવડા ચેડે દોડી દોડીને મો આ થાક લાગ્યો છે, હવે કદી નહીં પીવું.
ના કા, તમે દારૂ પીવો ને ભાઈ નિહાળમાં મારા રૂમના છોકરા બધા મને એમ કે આ તો દારૂડિયાનો છોકરો હોય ને બાપ તો જોન તે વાળમાં પડી રહે ને રોડની સાઈડ પડી રહે ને બધું મારે મેણા વભળવાના.
પણ શું કીધું દાદા, આપણે હેડ્યા હતા, આપણું કામ એવું કશું ના હોય,
એ તો એવું લાગે તમારે તો દારૂ જ પીવો ભાઈ, મેણા તો અમારે વભળવાના ને કોઈ.
કોઈ ના હોય. લે હવે આજનો દાડો પીવા દે, હવે ફેર કોઈ દાડો પીવું જ કેજી. આજ આ ગાવડા ચેડે ઉડી ઉડીને થાચો છું, આજ રાતનો ઉજાગરો છે પોણતનો.
થાચો તો એમ તો મુએ શું.
લાજો ભાઈ ભરજો.
ઉભા રહો, એક ના ભરો એક બીજું ભરો.
બીજું હાલ્યો.
ઓવા
પણ બે નહીં પીવું, મારે એક જ પીવું છે.
મારે પીવો મારે.
તમે પીઓ મુએ પીયો.
મારો વળશે તો ગજબ કરી. આ તો મારા પાલા હંગાત આ તો આવ્યો તૈયાર થઈ ગયો કે હું એ પીવું. આ છોકરો દારૂ પીવે તો પછી મારા તો લોબે જ દાડા પડ્યા. મારા વર્ષો મારી પથારી ફેરે, મારા તો દુઃખનો સમય આવે. અને આજે આ છોકરા કીધું એ પ્રમાણે મારી વાસો ઉઘડી જઈ. મને આ દારૂ ઉપર આજથી હવે આ છે ને હવે જળ લઈ લેવું પડશે. ખરેખર આ અડધો કલાકના નશામાં હું ચેવડી મોટી ભૂલ કરી રહ્યો છું. આ મારા છોકરાનું ભવિષ્ય, મારી હોજવેણનું આ તો વિચાર્યું નહીં, પણ આ છોકરા આજ બે શબ્દ કીધા તો મારી વાસો ઉઘડી જઈ. આ ચેવડી મોટી ભૂલ કરી રહ્યો હું એક અડધો કલાકના નશામાં. આ વસ્તુ વપરાય. લાય લે ભાઈ.
નહીં લેવું?
ના, પાણી નતું સાદું, સાદું પાણી નહીં.
ના, હવે પાણી ના મળે.
લાજે થોડીક રેત લાય, થોડી થોડી લે. આજથી દારૂનું જળ અને આ રસ્તે દારૂ આપણે પીવું તો પટી ગયું. લે
હા રોડો.
મુझे પીને કા શોખ નહીં, પીતા હું ગમ ભૂલાને કો, તેરી યાદ મિટાને કો. એ મોની જહારા મોની જહાઉ લઈને આયો તારી સોળી નું માગો.
એટલે એ ભત્રીજા, પેલા હાલ તો મરવાની વાતો કરતા હતા ના જોકા ચેટલા કૂદતા કૂદતા હેડ્યા આવે છે.
હા મારું છે, મને તો એવું લાગતું તારે મરી જાય આગળ થઈ.
તો મુએ કીધું આરો ચોક કેનાલમાં જઈને પડશે.
અત્યારે માણસોનો કોઈ ભરોસો જ નહીં કાકા.
તાણે
મુઝકો પીના હે પીને દો, મુઝકો જીના હે.
એ મમાય લે, હાલ તો હમણાં વાયરે હેડ્યો હતો, અમાર મને કીધું પેલા કે લબડી નાર્યો મરી જાય ટૂંપો ખાઈને. ચોથી તું તો ગાતો ગાતો હેડ્યો આવે.
આટલો પાવર લઈને આવ્યો ચોકથી.
ટેન્શન ચોઈ ગયું બધું.
કાકા બીજા બે ગ્લાસ ટેન્શન ગ્લાસ,
અને તું ઘેર જવાનું ના પાડતો હતો, હવે ચો હેડ્યો?
બે પેક મારી લીધે બધું ટેન્શન ગાયબ.
ઘેર હેડ્યો?
હા કેન્સલ.
હવે મરવાનો પ્રોગ્રામ હતા કાકા.
હા,
મારશો તો કે
હું એ જાદુ, હું તો વોશરૂમમાં તો કોમ જ નહીં હાલતું કે આને શું કર્યું, હાલ મારું મરું થઈ ગયો હતો.
મારશો 15 મિનિટ મારે કમ્પ્લીટ થઈ ગયું. એક દાડો હું ટેન્શનમાં આવ્યો તો 3 દાડા હુઈ રહ્યો હતો.
એટલે આ એક દાડા મને તાર કાચીને મારા માથાકૂટ થઈ તે હું લગભગ કાચા દાડા ઘેર ખાધું નતું.
ના હોય
તાણે ટેન્શન નહીં જાતું મારતો.
કાકા, આપણે દાહુ હાડો કે
લેટ જ્યાં તો ઓટો મારતા હતા ને હમણાં આપણે લેટ.
હાડો હાડો, મૂડ તો પેલું થાય કોમ કરી કરી.
હા હા,
સાર પીવું છે લે? લે આટલું પી લે, હવે નહીં મળે આખો દાડો.
લે યાર ભત્રીજા, આ તે ચમ મોઢું આવું કર્યું છે?
કાકા અત્યારે ટેન્શનમાં આવું અને પછી પીન પછી મૂડમાં પછી આવું.
હા હા, બે ગ્લાસ ભરો મહેમાન.
બે ગ્લાસ
હોય
નવા લાગો છો.
હોય, અમે તો આ કાયમ નહીં આવતા.
લ્યો
તમે પીવો કાકા.
લો, થઈ ગયું.
થઈ ગયું.
આવો
સાઈડમાં મળે, સાઈડમાં આ પટ્ટી પડી જાય. આ રૂમાલ સોલ્યો, એ વાહણ ભય ના મેલજો.
થોડું કડક છે મહેમાન.
પ્યોર યારું, એકદમ કડક.
ના ભરો તાણ.
આટલામાં વખણાય છે.
હા ખરું,
લ્યો
લાવો. યા ભત્રીજા,
હા
હું કહું તન કે હું તો તાર કાચીના ટેન્શનમાં પીવું, તું કયા ટેન્શનમાં પીવી?
કાકા, હું તમારા ટેન્શનમાં પીવું છું.
ચા
કાચનું ટેન્શન તો સારું, પણ તમારું ખોટું.
મેં તો શું કીધું?
કાકા શું આખો દાડો કોમ કરાય કરાય કરો છો, જો જો સૂર્યો કરાવો તો પરણાવવાનું તો નોમ લેતા નહીં. અને એમાં માર કાચી થૂક જેવું શાક કરીને આલે ખાવા બેઠે એમ.
તે મામા કાચીને ચમ એમ કીધું? તાર કાચીને ચમ એમ કીધું?
માર કાચીને તો કહેવાનો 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 17 વખત કહેવાનો.
તું તો હું માર્યો તો ને હમણાં.
તો મુએ કાકા માર્યો ભાઈ હરખાઈ નીરે આખો દાડો.
મેં આ તું ભૈયા જો હું બે બેઠા.
લ્યો પૈસા લાવો. લ્યા તમારે પીવું છે?
પેલા પૈસા લઈ લો,
પૈસા પૈસા આવે મહેમાન.
પેલા પૈસા લે તો મેળો ગણજો બા.
તું બંધ હોવા તો ઘેર ના આવતો, માર ખાય ને કે
હોજે કાકા મગજ ના ખાધા ને હું માર કાચીને તમને બે ઊંધા નાખ્યો પછી.
તાર કાચીને મારશે ભાઈ.
કાકા, એ માર કાચી કાળ મુઢી રહી ને, મન મહેમાન જોવા આવ્યા હતા ને, એને ભોગો માર્યો તો મને હવે ખબર પડી.
તું આખો દાડો માં કાચી નોમ ના લે. એ તા કાચી નોમ ના લે.
એ કાળ મુઢી છે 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 કાકા.
એય
એવું એવું કહેવાનું, માર ખાય હમણાં.
પૈસા લઈ લેજો પૈસા.
આ માટલી ફોડી નાખશો લ્યા.
આ પૈસા લે પૈસા.
આ હેડો, મારે તમારે ઘેર રહેવું જ નહીં હવે.
હું માર્યો તો ને મહેમાન ધોકો આલ્યો, ધોકો.
પૈસા લાવો મહેમાન નાનો.
ધોકો નહીં, પેલા પૈસા લાવો.
તું
એટલે આ સુલામ પડે મરી જાય.
તું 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 મારા કાચીને ચમ એવું બોલ્યો તો?
ભાઈ જવા દે, પૈસા લઈ લેવા.
માર કાચી કાકા છે દેવી મને હાથ દાડાવ છે, મને નહીં પણવા દેતી, નહીં પણવા દેતી, કાળ મુઠી મને નહીં પણવા દેતી.
તને પૈણા પૈણા બોલે બોલે નહીં.
બોલ્યો બોલ્યો બોલ્યો, એક નહીં 1000 વાર બોલ્યો બોલ્યો બોલ્યો, કાળ મુઠી કાળ મુઠી કાળ મુઠી.
એવી નહીં, એવું ને કે આમ ખાવાનું નહીં આવે.
ખાવાનું કાકા હું હાલા, હું હમણાં ખાવા આવીને રાતે બેઠો ને તો ઓમ ડોળા કાઢે, ઓમ રોટલો માજ્યો, કાચી રોટલો હાલો, ઓમ ડોળા કાઢે, યાદરું લઈને ઓશમ ખાલી દે વીરી સાડીથી. ક્યાં તો નહીં, આ બધું ક્યાયો 1000 વખત ક્યાયો.
ના તો મારા ઘેર નહીં, મારા ઘેર નહીં પીવા દેવાનું તને.
મારા પૈસા લાવો, 25,000 લાવો મારા.
તા પૈસા પૈસા વપરાઈ ગયા બધા,
તે દાડે 20,000 લીધા તા, હીરા લાવો.
એ પૈસા વપરાઈ ગયા બધા.
તો કયો કયો કયો
બંધ થઈ જાવ. મને બે આવું હમણાં
શું કરશો
માર ખાય હમણાં.
કાકા? તો તમે
તું તું માર ખાય હમણાં.
કાકા તમને હું માર્યો હો કાકા, હું કાકા પણ નહીં રે હવે
હું તને માર્યો.
કાકા.
બંધ થઈ, માર ખાય હમણાં.
લે ભે,
હા
એટલે આ ચીએ પડ્યા છે?
દારૂ નહીં મેકા તો દારૂ પીજેલા હે.
સાચી વાત છે હો.
જોજો કે આપણને ચેવા પડ્યા હે. આ વાયની હોજણ હવે ભૂસીને તરસી એમને એમ બેહી રહી છે અને હવે એમને એમ હુઈ જા. અને આ તો શિયાળાની ચેવી ઠંડી હે, અને આરે મરી જાય તો એવું એનું નક્કી કહેવાય.
આ પાછા આ તો બગબગાટ લુગડો બુગડો પહેરીને તો બૂટ બૂટ પહેરીને તો જો ગોમેત્ર નીકળેલા સારે.
જોજો તા તમે આ રીતના જ આવતા ને તે અમે આમ ભૂષણ તરસે એમને એમ હુઈ જતા.
ખરે સાચી વાત છે હો. આજથી મારી ઓછો ઉઘાડી લે પકડજે, હું બેઠા કરું તો બેઠા થોય તો. અ ભાઈ હા હાલ્યા ગંજ.
ઓય ઊંઘવા દે બાબા, ઊંઘવા દે.
મારા ઓળશા તો ભાઈ વડાપ્રધાન કરથી વધારે પાવર છે એનો તો આજ તો.
એ તો કા તમે આવું જ કરતા
કાળ મુઢે કાળ મુઢે કાળ મુઢે.
બંધ બંધ, માર ખાય હમણાં. બંધ.
કાકા, તમે આવું જ કરતા. એકદમનું તપેલું બધું ઉછેડી મેલ્યું તો મારા મમ્મીને ધોકો છોડ્યો તો.
હવે તું એ ઘડી ઘડી મને કે કે ના કર.
એ કાકા બંધ થઈ દો કાકા.
એ ઓ બખાડ, મને ઊંઘવા દે,
વાહ ભાઈ, ભલે આર્યા ગધાડા જેવી હાલત કરીને પડ્યા, ગમે તે આ ઠરી દો રાતના મારો જોવા નહીં, પણ હું દારૂ નાથ નહીં અડાડું.
હા
તું ચિંતા ના કર, મારી ચિંતા ના કર, આપણી ઉઘડી જી, આપણે દારૂ નહીં અડો ના.
નહીં પીવાનું.
અને ઘડી ઘડી હીરું ટેચ ટેચ કરીને હવે હું વાયન કહ્યું મિત્ર નહીં કહ્યું કે દારૂ ના પીતા, ને કે દારૂમાં આવી દશા આવે. આ માણસમાંથી ગધાડો થાય કરે ને તો દારૂ કરે. અને વિડીયો ગમે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને હવે હું આયન તો હવે ઢાઢના ઠરી જાય ને તે ઓઢાડીને જ હેડું, ઊભા થોય એમ નહીં.
એ કાકી હાલો ના રાખો,
ઉઠવા દે.
હાલ ઉઠવા નહીં કાકા.
લે હેડ, એ તો અડધી રાતે ખેંચી ખેંચીને તો ઓઢશી.
આ મારું 500 પાટણ. હા.